Friends, welcome to Meaning in Gujarati channel. Genre. Genre શબ્દનો અર્થ શૈલી, પ્રકાર, જાત, કોટી, ચિત્રશૈલી, લેખન શૈલી, કળા અથવા સાહિત્યની રોજિંદા જીવનમાંના પ્રસંગોનું ચિત્રણ થાય છે. Genre શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He developed a whole new genre of comedy. અર્થાત તેણે કોમેડીનો સંપૂર્ણ નવો પ્રકાર વિકસાવ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. You can choose your genre. અર્થાત તમે તમારી શૈલી પસંદ કરી શકો છો. એક અન્ય ઉદાહરણ જોઈએ. This novel belongs to the mystery genre. અર્થાત આ નવલકથા રહસ્યમય શૈલીની છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning In Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.